આજના ડિજીટલ યુગમાં વધતા સાયબર ગુનાને જોતા જેતપુરમાં એક વિશેષ સાયબર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. The Ashoka Youth Development Trust અને જેતપુર સિટી પોલીસના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સાયબર નિષ્ણાંતોએ સાયબર ઠગાઈથી બચવા માટેના ગુરુમંત્ર આપ્યા હતા. કાર્યક્રમમાં સાયબર ગુના અંગેના કાયદાકીય જોગવાઈઓ અને પોલીસ પોલીસના સક્રિયતા, ટેકનિકલ સાવચેતી અને ફ્રોડની વિવિધ પદ્ધતિઓ વિશે સમજ આપવામાં આવી હતી.
જનરલી રિફંડ અરજી ફર્સ્ટ સ્ટેજથી કોર્ટ સુધી પહોંચાડવા માટેના જે કંઈ પ્રયાસો છે એ જેતપુર સિટી પોલીસ સ્ટેશન તરફથી બધી ટીમ કામ કરે છે. અત્યારે જનરલી મંથલી જેતપુર સિટી પોલીસ સ્ટેશનની એવરેજ જે અરજીઓ છે એ લગભગ પાંત્રીસથી ચાલીસ જેટલી અરજીઓ આવે છે. એમાં યંગ જનરેશન હોય છે અને મહિલાઓ અને મોટી ઉંમરના લોકો પણ હોય છે એમાં.
આ કાર્યક્રમના માધ્યમથી સાયબર ફ્રોડથી કઈ રીતના બચી શકાય, સરકારની આ માટે શું ગાઈડલાઈન છે, ઓગણીસો ને ત્રીસ નંબરનો તમે મેક્સિમમ ઉપયોગ કરો જ્યારે આવી રીતના કોઈ વસ્તુનો શિકાર થાવ, અને બને ત્યાં સુધી કોઈ પણ જાતની લોભ લાલચ, અજાણી લિંક કે અજાણા કોઈ પણ અનનોન નંબરો રિસીવ ન કરો, એમની સાથે વાત ન કરો. આવા અનેક મુદ્દાઓના માધ્યમથી આ કાર્યક્રમ બાબતે જાણકારી આપવામાં આવી.